દીવની વાત્સલ્ય સંસ્થા ખાતે બ્રહ્માકુમારી દીવ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની વાત્સલ્ય સંસ્થા ખાતે બ્રહ્માકુમારી દીવ દ્વારા કાર્યક્રમનું આયોજન થયું હતું. બ્રહ્માકુમારી દીવના મુખ્ય સંચાલિકા ગીતા દીદીના માર્ગદર્શન હેઠળ તથા વાત્સલ્ય સંસ્થાના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સચિનભાઈ, રાજુભાઈ જોશી, દોનિકા દીદી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સંસ્થાના સેક્રેટરી ઉસ્માનભાઈ વોરા, કિશોરભાઈ વગેરે હાજરી આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. સચિનભાઈએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું અને બાળકોને શાંતિનો સંદેશ પાઠવ્યો હતો. તે જ રીતે ગીતા દીદીએ પણ પ્રભુ પરમાત્મા તથા બાળકોને પ્રોત્સાહિત પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે મનોદિવ્યાંગ બાળકો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બાબાની સંતાન છું. હું રોજ શિવ બાબાને યાદ કરીશ. છે શાંતિધામ છે. શાંતિધામમાં શાંતિ છે. હું શાંત સ્વરૂપ આત્મા ભણીશ. મારી વિશેષતાઓને કામમાં લગાવીશ.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.